ગુજરાતમાં બ્રિજ પડવા, તેમાં ગાબડા પડવા કે પછી બ્રિજ જર્જરિત હાલતમાં હોવો એ સામાન્ય બાબત છે. છેલ્લા કેટલાય દિવસથી બ્રિજમાં ગાબડા પડવાની ઘટનાઓ સતત સામે આવી રહી છે. પ્રજા બોલતી રહે પણ તંત્ર કે સરકારને આ મામલે ક્યાં કોઈ દરકાર જ છે, એટલે જ પ્રજાને પૈસા ચાઉ કરવા માટે જ અને આ નેતાઓ અને પદાધિકારીઓ બેઠા છે. ત્યારે આજે વધુ એક બ્રિજમાં ભ્રષ્ટાચારની ઘટના સામે આવી છે. સુરતમાં સરોલી પાસે બની રહેલા metro બ્રિજમાં અચાનક વચ્ચેથી નમી ગયો. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો nirbhay news. સુરતના સરોલી કડોદરા રસ્તા ઉપર metro બ્રિજમાં સ્પાનમાં બે ભાગ થઈ ગયા છે. હાલ metro ટ્રેન માટેની કામગીરી ચાલી રહી છે. આ દરમિયાન મોટી ઘટના થવાની શક્યતા સેવાઈ રહી છે. હાલમાં જ સરોલીથી કડોદરા તરફનો જે આખો રસ્તો છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. બેથી ત્રણ કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામની સમસ્યા છે તે પણ સર્જાઈ છે. metro ના જે સ્પાન મૂકવામાં આવ્યા છે તે સ્પાનમાં ગાબડા પડી ગયા છે અને જેને જ લઈને આખું તંત્ર દોડતું થઈ ગયું છે. surat metro કે જે વર્ષ બે હજાર સત્યાવીસમાં તેનું ઉદ્ઘાટન થવાનું છે, ત્યારે એ પહેલાં જ બ્રિજમાં મોટી ખામી સામે આવી છે, જેમાં ભેસાણથી સરોલીના metro પ્રોજેક્ટ માટે અઢાર કિમી એલિવેટેડ બ્રિજ બનાવવામાં આવી રહ્યો હતો અને ઉલ્લેખનીય છે કે આ ડિસેમ્બર બે હજાર એકવીસથી આની કામગીરી છે જે ચાલી રહી હતી. ત્યારે જ આ ઘટના બનવાથી હાલ ફાયર બ્રિગેડ, સ્થાનિક પોલીસ અને ટ્રાફિક પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સાથે સાથે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર પણ ત્યાં દોડી આવ્યા હતા અને સરકાર ઉપર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ છે તે પણ કરવામાં આવ્યા હતા. ત્યારે કોર્પોરેટર સેજલ માવલિયા શું કહી રહ્યા છે તે પણ આપણે અહીંયા સાંભળીએ.
જી, આપનું નામ અને કયા પ્રકારની ઘટના બની છે?
હું સેજલ માલવિયા, આમ આદમી પાર્ટી કોર્પોરેટર. આજે metro ની કામગીરી ચાલી રહી છે અને સારોલી બ્રિજ છે તે બ્રિજ અહીંયા નમી રહ્યો છે. હજી તો નવો બની રહ્યો બ્રિજ છે તે નમી પડ્યો છે. જો આ બ્રિજ ચાલુ થઈ ગયો હોત તો અહીંયા બહુ મોટી ઘટના ઘટત, પણ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી અને તાત્કાલિક જાણ થઈ છતાં હું અહીંયા પહોંચી, સ્પોટ ઉપર પહોંચી ગઈ.
હાલે હજી તો બ્રિજ બને છે, એટલે કયા પ્રકારનું તમે આ બ્રિજ કહી શકો છો?
આ બ્રિજમાં ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. આવી રીતના બ્રિજના કામગીરી થતી હોય, લોકોના પૈસાનો આવી રીતના જ સરકાર વેડફાટ કરે છે. લોકો કઈ રીતના મજૂરી કરીને પોતાનો ટેક્સ ભરે છે લોકો, મજૂરી કરીને પોતાનો ટેક્સ ભરે છે અને શાસક પક્ષ આવી જ આવા જ આવા કામો કરીને લોકોના પૈસાનો વેડફાટ કરે છે.
આ સામાન્ય બ્રિજ નથી પણ metro નું બ્રિજ છે, તેમાં કેટલું મોટું આ ગંભીર બાબત કહી શકાય?
આ ખૂબ મોટી ગંભીર બાબત કહેવાય. આ બે હજાર બાવીસથી આ કામગીરી ચાલુ છે. લોકો metro ના કામગીરીને લીધે ઘણી બધી પરેશાની ભોગવી રહી છે, છતાં પણ લોકો કઈ ચૂપ છે કે કઈ બોલતી નથી કે કઈ વાંધો નહીં, આપણે વિકાસ થશે. પણ આવી રીતના વિકાસ થવાનો છે? બ્રિજો તૂટવાનો એ વિકાસ થવાનો છે?
ત્યારે આ જ મામલે કોંગ્રેસના અસલમ સાયકલવાળા પણ મેદાને આવ્યા હતા અને તેમનું કહેવું છે કે સુરતમાં metro ની કામગીરીથી લોકોને હેરાન પરેશાન તો થઈ જ રહ્યા છે અને આ metro ની કામગીરીના કારણે અત્યાર સુધીમાં સુરતમાં ચાર લોકોના મોત છે તે થઈ ચૂક્યા છે. ત્યારે વચ્ચે ઉધના વિસ્તારમાં પણ metro ની કામગીરી ચાલુ રહી હતી, તે દરમિયાન ક્રેન પડવાની ઘટના છે તે બની હતી અને તે ક્રેન એક રિક્ષાની ઉપર પડી હતી અને રિક્ષા આખી આ ક્રેનની નીચે દબાઈ ગઈ હતી. ત્યારે અસલમ સાયકલવાળા વધુમાં શું કહી રહ્યા છે તે પણ આપણે અહીંયા સાંભળીએ.
અસલમ સાયકલવાલા કોંગ્રેસથી.
બ્રિજ નમી પડ્યો છે, કઈ રીતની ઘટના છે, શું કહેશો?
જે સુરતમાં અત્યારે આપણે સુરત કડોદરા રોડ, બારડોલી રોડ પર સારોલી ખાતે જે બ્રિજની જે કોલમ છે metro રેલનો એ નમી ગયો છે. એ દુર્ઘટના નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ નીતિ અને કમિશન નીતિ અને કોન્ટ્રાક્ટરો ઇજારદારોની જે ધંધાની ઇજારદારો છે એ ભારતીય જનતા પાર્ટીને એટલું ધન આપે છે કે ભારતીય જનતા પાર્ટીના નેતા એમને પોતાના જમાઈ સમજે છે અને એમની દરેક કામગીરી બેદરકાર કામગીરીને, ગેરવહીવટી કામગીરીને છાવરવાનું કામ કરે છે. એનું ઉત્તમ ઉદાહરણ છે. Metro રેલ કોર્પોરેશન દ્વારા આ સુરતમાં પ્રથમ ઘટના નથી ઘટી. અગાઉ ઉધના દરવાજા ખાતે પણ ચાલુ કામમાં ક્રેન પડી ગઈ હતી અને એક રિક્ષા ચકદાઈ ગઈ હતી. અત્યાર સુધી જુદી જુદી જગ્યાએ લગભગ ચાર વ્યક્તિઓના આ મેટ્રો રેલ કોર્પોરેશનની કામગીરીને કારણે મૃત્યુ નોંધાયા છે. એ પોલીસ ચોપડે અકસ્માત મૃત્યુ નોંધાયા છે, પણ હું સીધો કહું છું કે એ અકસ્માત મૃત્યુ નથી, એ સુરત metro rail કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલ હત્યા છે. આ જે મુખ્ય રોડ છે, લાખો લોકોની અવર જવર છે, ટેક્સટાઇલ માર્કેટ, ટ્રાન્સપોર્ટ અને મિલોનો હબ છે અને સુરત બારડોલીનો મુખ્ય માર્ગ છે. લાખો લોકોને આજે હાલાકી ભોગવી રહ્યા છે. એની જવાબદારી ભારતીય જનતા પાર્ટીના કુશાસનની છે. પરંતુ આજે આ ઘટનાને આટલો સમય થઈ ગયો છે, ભારતીય જનતા પાર્ટીનો એક પણ નેતા સ્થળ પર આવી નથી શક્યો, કારણ કે એમની પાસે મોઢું નથી કે આવી શકે, નથી મીડિયાને ફેસ કરી શકે કે નથી પ્રજાને કોઈ જવાબ આપી શકે. ભ્રષ્ટ નીતિમાં રચ્યા પચ્યા રહેતા ભારતીય જનતા પાર્ટીનું આ ઉત્તમ ઉદાહરણ છે અને એના કુશાસન, એના ભ્રષ્ટ શાસનનું આ પરિણામ છે.
શરૂ થવા પહેલા જ આવી હાલત છે, શું કહેશો?
સુરતમાં હજુ તો આ ત્રીસથી પાંત્રીસ ટકા જ metro રેલનું કામ થયું છે. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે જ્યારે metro રેલ કોર્પોરેશન ચાલે ત્યારે કેટલી સુરક્ષિત અને સલામત રહેશે એ તો ઉપરવાળું જ જાણે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના વિકાસના નામે જે ભણગા ફૂંકાય છે, વિકાસના નામે જે કામો થાય છે, સમયાંતરે એ વિનાશ તરફ નોતરી જાય છે.
ત્યારે metro બ્રિજ નમી જવાના કારણે સ્થાનિક પોલીસ તંત્ર પણ હરકતમાં આવ્યું હતું અને તેમને દૂરથી જ આ આખો રૂટ છે જે ડાયવર્ટ કરી દેવામાં આવ્યો હતો, જેથી કરીને કોઈ જાનહાનિ ના સર્જાય અને ક્યાંય ટ્રાફિકની સમસ્યા ના સર્જાય તેને ધ્યાનમાં રાખીને સ્થાનિક પોલીસ તંત્ર અને ટ્રાફિક પોલીસના જવાનો જે કાર્યરત થયા હતા. ત્યારે આને જ લઈને કયા રૂટ ક્યાં ડાયવર્ટ કરવામાં આવ્યો છે તે બાબતે સ્થાનિક પીઆઈ શું કહી રહ્યા છે તે પણ અહીંયા સાંભળીશું.
જી સર, આ કઈ મેટ્રોની કામગીરી દરમિયાન કે બ્રિજ છે નમી ગયો છે, શું છે સમગ્ર ઘટના અને કઈ રીતે પોલીસની કામગીરી ચાલે?
અમને જેવી અમને જે તાત્કાલિક જાણ થઈ કે આવા પ્રકારની કોઈ ઘટના બનેલી છે, તો સમગ્ર સુરત પોલીસ, સુરત શહેર પોલીસ અને સુરત ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા સમગ્ર રોડ ઉપર ડાયવર્ઝન કરવામાં આવેલું છે. કોઈ પણ વાહન ચાલક અહીંયાથી પસાર ન થાય અને આ ઘટનાને લીધે કોઈ પણ જાનહાનિ ન થાય તેના માટે લેન્ડમાર્ક તરફથી રસ્તો ડાયવર્ટ કરવામાં આવેલો છે અને કડોદરા તરફથી આવતા રોડને પણ ડાયવર્ઝન કરવામાં આવેલો છે. સાયના સર્કલ તરફથી આવતા રોડને પણ આરએમટીએમથી ડાયવર્ટ કરવામાં આવેલો છે, જેને લીધે આ સમગ્ર વિસ્તારમાં કોઈ વાહનો ના આવે અને કોઈ પણ પ્રકારની જાનહાનિ ના થાય.
બ્રિજ નમી ગયો ત્યારે તરત જ ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી હતી, તેમ છતાં બી ફાયર બ્રિગેડ ત્યાં પહોંચવામાં મોડી પડી હતી. ત્યારે ફાયરના અધિકારી જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે તેમને સવાલ કરવામાં આવ્યા તો ત્યારે તેમને ક્યાંક તેમનો લૂલો બચાવ કરતા હોય તેવું જ લાગી રહ્યું હતું અને કહેવામાં આવ્યું કે અન્ય જગ્યાએ કોલ હતો અને ત્યાં અમે પહોંચ્યા હતા એટલે ત્યાં આવવામાં વાર લાગી. સાથે સાથે જે બ્રિજ નમી ગયો છે તેના મુદ્દે પૂછતા તેમને કહ્યું કે metro ટ્રેનના જે પ્રોજેક્ટના જે મેનેજર છે તેમની સાથે વાતચીત કરવામાં આવી છે અને બ્રિજને ઉતારવાની કામગીરી છે જે રાત્રે કરવામાં આવશે. ત્યારે વધુમાં ફાયર બ્રિગેડના ઓફિસર પણ શું કહી રહ્યા છે તે પણ આપણે અહીંયા સાંભળીએ.
Harisinh Raj, Una fire station sub fire officer.
Mike મૂકી દે ને, માઇક તો સાહેબ, શું કોલ મળેલો?
અચ્છા, શું અત્યારે તમે જે નિહાળ્યું છે એની અંદર કઈ રીતે માહિતી મળી છે? આ ક્યારે ઘટના બની હતી અને કેવી રીતે એને ઉતારવાનો ક્યારે પ્લાનિંગ છે?
અમને અમે ઓલરેડી એક કોલમાં હતા. અમને જે આશીર્વાદ ટેક્સટાઇલ છે માર્કેટ, એના ચોથા માળ પર કોલ મળ્યો હતો કંટ્રોલથી સારોલી પાસે કે ત્યાં આગળ આગના ગોડાઉનની અંદર આગ લાગેલી છે. તો અમે એક કોલમાં હતા. એક કોલ દરમિયાન અમારા ડિવિઝનલ ઓફિસર શ્રી મોડ સાહેબના ઉપર કોલ આવ્યો હતો કે ભરત કેન્સરની સામે જે metro નો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે અત્યારે, એનો જે સ્પેન છે એ તૂટી ગયો છે અને ધરાશયી થઈ ગયો છે. તેવો મેસેજ આવતા ડીઓસી આપણા મોડ સાહેબ દ્વારા કંટ્રોલમાં જાણ કરાતા તેની તપાસ કરવા માટે તેમજ નજીકના ફાયર સ્ટેશનથી ફાયર ફાઇટર સહિત સ્ટાફ અને અધિકારીને મોકલી આપ્યા આપ્યા હતા. આપણે
ક્યારે ઉતારે એવું લાગે છે અત્યારે?
તેમના પ્રોજેક્ટ મેનેજરને એમની સાથે, સેફ્ટી ઓફિસર છે એમની સાથે વાત કરતા તેઓ કીધું છે કે આ રાત્રિ દરમિયાન આ કામ થશે અને તદ્દન આ રોડ બંધ કરવામાં આવશે.
અચ્છા, અત્યારે સુધી શું તમારું ઓબ્ઝર્વેશન છે?
અત્યારે અમારું ઓબ્ઝર્વેશન એટલું જ છે કે અત્યારે જે રોડ છે એ અત્યારે હાલ બંધ કરવાનો છે અને કોઈ અવર જવર ના થાય.
ત્યાં સ્પાનનું ઓબ્ઝર્વેશન શું છે અત્યારે?
એમાં એવું છે, તૂટી ન એ પડવાનો નથી, બરાબર છે, એ એને કાઢી લેવામાં આવશે, રાત્રે ઉતારી લેશે લોકો.
ત્યારે જે પ્રમાણે ગુજરાતમાં બ્રિજો બનાવવામાં ભ્રષ્ટાચાર સામે આવતો હોય છે, તેમજ હવે metro બ્રિજમાં પણ ભ્રષ્ટાચાર છે તે જોવા મળી રહ્યો છે. સુરતની સરોલી કડોદરામાં જે પ્રમાણે metro નું કામ ચાલી રહ્યું હતું અને તેમાં પણ ભ્રષ્ટાચાર થયો હોવાનું જે નરી આંખે દેખાઈ રહ્યું છે. જો કદાચ આ બ્રિજ ચાલુ કરવામાં આવ્યો હોત તો આ જગ્યા ઉપર મોટી જાનહાનિ કે મોટી ઘટના સર્જાઈ હોત, પરંતુ બ્રિજનું કામ ચાલી રહ્યું હતું અને એ સમયે આ જે ઘટના બની છે, જેના કારણે કોઈ જાનહાનિ તો થવા પામી નથી, પરંતુ આની અંદર ક્યાંક મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવું ચોક્કસથી દેખાઈ રહ્યું છે અને તેને જ લઈને હવે તપાસ કરવામાં આવશે તેવું લાગી રહ્યું છે. પરંતુ ખરેખર તપાસના અંતે આની જે કામગીરી કોન્ટ્રાક્ટર કરી રહ્યા છે તે કોન્ટ્રાક્ટર સામે પણ કોઈ પગલાં ભરવામાં આવશે ખરી, તે એક મોટો સવાલ છે કે જે હાલ ઊભો થઈ રહ્યો છે. ત્યારે metro બ્રિજના જે ભ્રષ્ટાચાર મુદ્દે આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી nirbhay news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.